રા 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 રા, આ ડોસીએ કરી છે કોઈ? એ રેખલી,
એ બોલો ને.
એ હું બોલે? આ ગામમાં ગયો તો હાલી હાલી થાકી ગયો, રિક્ષા નો ચડી, માંડ પૂગ્યો, સુવાસ ચડી ગયો હતો.
હા,
બે હવે
તમે લોભ કર્યો હશે પૈસા દેવામાં એટલે ન મળે.
રા રા રા, પૈસાનો મારે ક્યાં તૂટો છે? અને તું મારી કોડી છે ને હલકી કેમાં?
પણ તમે લોભિયા બહુ છો ને એટલે હલકી કઉ છું. એમાં હું હલકું થઈ ગયું લ્યો, હલકી કેમાં.
તને હવે હું લોભિયો જ દેખાવું એવું મને લાગે છે. હું તને શું કઉ છું, ચા પાણી છે કે નહીં?
ચા પાણી હવે તમે એવો વાસી પીવો?
હા, રા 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 રા, એ વાસી જ તું છો, એમાં સા ક્યાં નહીં રે હવે.
હવે તો તમે ક્યાં તાજા છો?
મારી હારે બાજતી જ હોય જઈએ હોય ત્યારે. એક કામ કર, હું ગામમાં જાતો હું પાછો.
એમ કરશો?
આ ઓલો નો રહ્યો, અરે ઓલો કિરીટિયો
કોણ? હા હા હા,
પાયલારો, એની વાડીએ જાતો આવું. જો ગા, હા ગા બા દોય હોય ને તો ઘાટો રગડા જેવો પીતો આવું
જઈ આવો જઈ આવો જઈ આવો જઈ આવો.
હો. અને આ ઘરનું ધ્યાન રાખજે.
હા હા,
હા, ડોશીને ભેગી કરીને પડારા ન કરતી કપાતરના પેટની.
એ તમે હઈશો કેવું બોલે છે જોતો.
તારું નખો જ જાય તારું.
હે ઈશ્વર, તારા ચારે હાથ મારી ઉપર છે. આ જો આવડી મોટી વાડી, ઘર, મકાન, ગામમાં ઇજ્જત એટલી, પણ એક ખામી રહી ગઈ. આ બાયડી છે ને કજિયાળી દીધી છે ને, આખો દી લવ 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 લવારો કર્યા જ કરે, કર્યા જ કરે. કોણ જાણે કેમ સવારમાં ઉઠું ને એનું મોઢું જોયું, એનું મોઢું જોવું એટલે મારે બગડે. પણ શું થાય, ભગવાને જે દીધું છે એ તો ભોગવવું પડે. પણ એક છે, મારે છે ને મારી ઓલી જૂની પ્રેમિકા હતી ને, એને આજ મળવા જવું છે. ઘેર ગઈ, આનામાંથી જવું છૂટું ને, ભલે એ છૂટું નહીં તો કાંઈ નહીં, બાકી એ છે ને આ હોય ને તો કાંઈક ઠીક, આપણું મન હળવું રહે અને આમાંથી થોડુંક છુટકારો મેળવતો જાઉં. બાકી
ગાંડા નથી થઈ ગયા ને તમે?
કોણ ગાંડું થઈ ગયું? ગાંડી તો તું થઈ ગઈ.
તમે ગાંડા થઈ ગયા છો, આખો દી બોલ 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 કરો છો.
હું કોઈ દી ગાંડો શું કામ? હું ગામને ગાંડા કરી મૂકું છું.
એટલે જ ખબર તમે અમને ગાંડા જ કરો છો.
હા, ગાંડી તો તું થઈ ગઈ છો.
તમે ગાંડા થઈ ગયા છો, આખો દી લવ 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 બેઠા બેઠા, કઈ ધંધો છે કે નહીં?
હા, પણ એમ નહીં, આ મારો મગજ એવો થઈ ગયો છે ને કે મારે આ 40 વર્ષથી હું તારું સાંભળતો જ આવ્યો છું, તારું સાંભળી સાંભળીને છે ને મારો મગજ બેર મારી ગયો છે.
તો તમે મારું નહીં સાંભળો તો કોનું સાંભળશો?
તારું પણ કેટલું સાંભળવું, નકરી કચકચ જ કરવાની. કોઈ દી સારી વાત કરી છે બેહીન?
આ પણ હું એમ જ કહું છું કે તમે આખો દી ટક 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 કરો છો ને, એના કરતા તમે શાંતિથી બે ઘડી મારી હારે શાંતિથી વાત કરો ને તો કઈ ખરખું રે.
અરે કપાતરના પેટની, હું તો તારી હારે હારી વાત કરવા હાટું તો હું કેટલી ટ્રાય કરું છું, પણ તું કોઈ દી હારી વાત કરી નથી. પછી હું શું કરું? કાંઈક ગામમાં આટા મારવા જાઉં, કાંઈક બીજા આમ કે વયો જાઉં,
એ તમારો જીવ જ બહાર ભટકે છે.
પણ જીવ બહાર ન ભટકે તો થાય હું? તારી જેવી કજિયાળી બાયડી હોય ને તો જીવ બહાર જ ભટકે. કોઈ દી હખે રહેવા દીધો છે?
પણ તમે હૈખે રહ્યો ને તો અમે હૈખે રહી,
પણ હખે જ રહેવા માંગીએ છીએ તઈ જ અમારો જીવ બહાર ભટકે છે.
તો અમે હૈખે જ રહી છીએ. તમારો જીવ બહાર ભટકે ને એટલે જ અમે હરખે નથી રહી શકતા.
હવે કોકને પૂછી જોજે, જીવ બહાર આદમીનો જીવ બહાર હું કામ ભટકે ઈ? અને હું તો હા, તો હવે જે થયું એ થયું, મારો તો જીવ બહાર જ ભટકવાનો છે.
પણ અમે એમ જ કહી છીએ.
હવે ઘરમાં જીવ મારો નથી રહેવાનો. તારે જે કરવું હોય એ કરજે.
હા તો ઈ હારું, તમારો જીવ બહાર ભટકતો હોય ને તો તમે બહાર ભટકજો, બરાબર?
હવે કપાતરના પેટની હું જાઉં છું બહાર હવે.
હા તો નીકળો ને.
હા તો નીકળું, હું જાઉં છું હવે.
ગયો ડોહો. હાય શેની માને દી હવે શાંતિ હો.
હા, માન છૂટ્યો. પેલી બાધકની બાયડી છે ને કાબર જેવું બોલે છે અને એવી એવી કકળાટ લાગે છે ને. અને આ હું રેખલી પાસે જાઉં છું ને એ ભલે ગમે એવું બોલે, પણ એવી હૈયાને ટાઢક થાય છે ને, એવું મીઠું મીઠું લાગે છે ને. હા, આ ટાઢક થાય.
ડોહા તો ગયા, એ વયા ગયા જો. પણ છે ને પેલા કોઈ મજા હતી. હું કુંવારી હતી ને મારે ઓલો હતો ને એની હારે એવી મજા આવતી, એવી મજા આવતી ને. હારો ઈ તો બધાય દી ગયા. અને અહીંયા તો જો આ આપણે છે ને ન કરવું હોય ને તોય મા બાપ કરી દે. અને
ઓળખાણ પડી?
એ લે તમે,
હા, કેટલા ટાઈમે ભેગા થયા
અરે હું તો તમારું જ હજી રટન,
યાદ છે ને? મને રટણ છે તારું જ.
હું રટન કરતી હતી તમારું.
હું રેખલી રેખલી કરું છું ને ઓલી બાયડી ઘેરે છે ને મારો જીવ નથી મળતો ન્યા. અને એવી કરકશાન એવી કકળાટ વાળી બાયડી છે ને, એમ થાય કે હવે ઈ જો મરી જાય ને તો હું ઢોલ નગરા વગાડીને એને શમશાને મૂકી આવું. અને તારી હારે હું તો એને કાયમ માટે રહેવા માંગુ છું, પણ હવે ભગવાન કરે ને જો એવું થાય તો સારું.
જો એમાં એવું છે, પેલાના પ્રેમમાં કેવી મજા આવતી. અને મારે ઓલો ડોહો રહ્યો ને કેવું લોહી પીવેસ તમે જોવો ને તો બહુ મારા લોહી પીવેસ હો. આમ જો કેવું મને અત્યારે
અરે અરે એવું કર્યું
કેવી માયરી મને બહુ મારી લે છે. પણ છે ને પ્રેમ તો મને છે ને તમારી જ પાસે આવે હો. હકીકતમાં પ્રેમી પ્રેમ.
કે મારે એવી હાલત છે, બે સમદુખિયા છે.
હે કા તમારે શું
હા, જેવી તારી હાલત. અરે કકળાટણી કકળાટ જ હવારમાં ઉઠતા વેત બોલ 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 કકળાટ કરે કકળાટ કરે, માથું પાકી જાય. એનું સાંભળવું કેટલું એમ થાય કે હવે આ જાય ને તો સારું.
એવું બધું બોલે છે?
એટલે તે દુનો હું યાદ કરું છું કે આ છે ને ઓલી રેખલી મળે ને તો કામ થઈ જાય. આપણે જૂના પ્રેમની વાતો કરીએ ને કેવી મીઠી વાતો લાગે, કોયલ જેવી વાતો.
હા ઈ તો વાત સાચી હો. અરે
અને ઈ કાગડા જેવી ક્યાં અને આ તું કોયલ જેવી ક્યાં?
પડ્યા પ્રેમમાં તો એવું લાગે, પણ અસલ મીઠો ઓટકાર આવે કા.
તઈ લે પ્રેમના ઓડકાર, પ્રેમનો ઓડકાર તો કેવો મીઠો હોય.
મને આમ એવો કેવો મીઠો, હા મધુર જેવો.
હમ.
પેલા જેવી તો છે ને હવે મજા જ ન આવે હો. અને આ મુવો છે ને મને રોજ મારે હો, અને એવા રોજના કજિયા, રોજના કજિયા. પણ આજ તમે આવ્યા ને તો મારું બહુ મન ભરાણું હો. મને આજ એમ થયું કે ના ના હો,
અરે અરે, જોતો ખરા સાંભા પડી દીધી રાક્ષસ છે ક્યાંક હારવા નાલાયક નો સરદાર આવા સાંભા પડી દીધા.
તોય એવા એવા ચાંબા પાડ.
હવે છે ને તું રોમાં, હવે તો રોવા નહીં દઉં. હવે એને હું રોવરાવી. મને રસ્તામાં હામો મળે ને એટલે હું એના ટાંટિયા ભાંગી નાખું.
એ ના ના, એ તો બહુ માથા ભારે છે.
અરે ગમે એવો માથા ભારે હોય તને આવું હેરાન કરે છે?
આમ જોવો છે ને, તમે કાંઈ એને ન કેતા, બરોબર? ઈ એવા તમારા જેવા કેટલાય ડોહાવને તો મારે છે, અને કેટલા તો તમે જોવો છરિયું ચાકા ઉડાડે છે.
અરે ગમે એ થાય પણ તને હેરાન કર્યા ને એટલે એને મારે એને એમ થાય કે અત્યારે હું જઈને બતાવી જ દઉં, માથા ફાડી નાખું.
એટલે રેવા દેજો. એ ના ના
જો હવે તું ઉપાધિ કરીમાં કાંઈ તું કે ને તો એ ગમે એવો તાકાત વાળો માણસ હોય ને, ગમે એને મારતો હોય ને, તું કે તો હું હમણાં એનું માથું ફાડી નાખું.
ના ના ના, એવું ન કરતા,
એમ હું કામ ન કરતો? આ રોજ હજી તારે આવું આવું ભોગવવું તારે?
એવું નથી કરવું. હવે મારે જો આ નસીબમાં છે ને તો ભોગવવું જ પડશે
એવું નસીબ નસીબ નું અહીંયા કાંઈ ન આવે. આવા આ હાલત હોય ને તો કાયમ કોઈ આવું સહન ન કરે કાંઈ. તું કે તો હું હમણાં એનું માથું ફાડી નાખું જઈને.
બધી તમ.
એ માથા ફારે હોય ને તો હું હવાયો છું.
ના ના, આમ જોવો, હવે તમે છે ને અહીંયા આવતા જાતા રેજો હો. આજ કેટલા વર્ષે આપણે ભેગા થયા, એટલે હવે વાંધો નહીં આવે હો.
હવે તો હું કાયમ આવીશ હું અહીંયા,
હા બસ આવતા રેજો
અને તારી ખબર કાઢવા આવી કે આ કપાતર તારો છે એને મારે હેન્ડલ કેમ કરવો. હવે હું એને જોઈ લઈશ હવે.
હવે.
અને તું હવે આવ્યો છું ને તો હવે કઈક અહીંયા બેઠો છું તો ચા પાણી પીને જાઉં.
હા એટલે હાલો, આમ જોવો અહીંયા બધાય છે ને જોવે, નકામ ખરાબ લાગે.
હા, એ આપણે ખરાબ લાગે એવું નથી કરવું. હાલો.
એટલે હાલો રૂમમાં, આમ જો ચા પાણી ને પીને જાજો હો.
હા હા, ચા પાણી પીવા તો બેહું જ ને, અહીં સુધી આવ્યો હોઉં તો.
હાઈસ ભાભો ગયો. હવે આ ઘૂઘો ક્યાં રહી ગયો? ઘૂઘો આવે તોય સારું. હવે તો લે ઘૂઘો આવ્યો આવ્યો.
હું મીના,
આ બેઠી. ક્યાં હતો એલા?
હા હું આમ ગયો તો બજારે.
બજારે ગયો તો?
હા, અને ઓલો ક્યાં ગયો?
ભાઈ ઈ તો મો કેટલો બાજીને ગયો.
ન હોય.
તઈ હું એને તો જીવ જ ઘરમાં નથી.
અરે અરે, તને એને કઈ કીધું તો નથી ને?
અરે કે હું નો કેવાના શબ્દ બોલતો તો ડોહો.
અરે અરે, હવે તું એક કામ કર, મને તું એક વાર છે ને એને છૂટ દે, એટલે હું એના છે ને હાવ પીસડે પીસડા વેરી નાખું, આમ જો ભેગો લઈને જ રખડું છું.
આમ હરખો બેહી જા પછી. હા તું પીસડા ને પીસડા તો વીખી નાખ, પણ ચિંતા તો મારે જ ને. સેવા કોને કરવાની? મારે જ કરવાની ને.
રા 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 રા, એ સેવા ન કરવાનું હોય, એ હળી હળી મરવા દેવાનો હોય.
કે તો હળી હળીને તો મળવા દે, પણ આ માણા પછી તરત ખબર કાઢવા આવે એનું શું?
તારે છે ને ડોહાની લગ્ની લાગી, મારે ઓલી ડોહીની લગ્ની લાગી. કારા મોઢારી જયા ઘીરે જાવ ને તો કા સા નો કર્યો હોય, કા શાક નો કર્યો હોય ને કા રોટલા નો કર્યા હોય.
હા
બરોબર છે? હાવ હેરાન કરી નાખ્યો મને.
લે,
હું
તો તું જમ્યો છો તો ખરા ને?
ખાધું છે હવે નહીં એવું.
લે, તો ખાવાય નથી દેતી તને?
અરે હાવ કપાતરના પેટની પાકી, મારે શું કરું?
અરે રે, હું તો
આની કરતા તારે હારે ગરગો સારું હતું.
એ માં, માં, આવડી ઉંમરે તે શું કર્યું?
શું કર્યું?
આ શું કરો છો?
અરે
બેઠા છી
શું બેઠા છો?
લે, તો બેહે નહીં તો માણસ શું કરે?
તો
મારા બાપા જાય છે ને વાહેથી જ બેહવાનું હુજે છે તમને?
તને ખબર છે તાર બાપા જાય છે ને વાહેથી આવે છે? ઈ તાર બાપાને બોલાવા આવ્યા છે.
હા, હું જોઉં છું આજ કેટલા દીથી તમારા રામલીલા જોઉં છું.
તો કેટલા દી થયા જોતી હતી, આજે જ કેમ કીધું તે?
હા
આજે તો મારા બાપાને હું કહીને જ રહીશ.
આ તો કહે ને, જા ઉપર.
હાલો તમને લઈને જાઉં ને તમને લઈને જાઉં મારા બાપા પાસે.
હા હાલ હાલ ને, હા હાલો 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 હાલો.
હાલો
એ બા,
એ હા,
આ શું હે? બહાર આવો, બહાર આવો, આવો બહાર આયા. આ શું હે બધું?
શું છે? કાંઈ નથી. હું આ એને છે ને નાસ્તો કરાવતી હતી બટા.
હા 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 હા, જોયા તમારા નાસ્તા? કેદુના નાસ્તા જોઉં. આ હારું નો લાગે તમને, હારું નો લાગે.
તો હું શું કરું છું બટા?
આ મારા બાપા બહાર જાય ને એટલે આવી રીતના કેદું નો જોતો આવું હું. આ
હું જોશી નાસ્તો જ છે.
હવે નાસ્તા ને થાળી મૂકો, મૂકો. હાલો આમ, શરમાતા નથી. હાલો આમ, હાલો હાલો આમ, ઉભા રહી આયા. આ જો અત્યારે બાપો જો,
તો તારો બાપો જો આમ
એ આ બધા ગઈઢિયા થયા ને તો સુધરતા નથી.
મેં રંગે હાથે પકડ્યા તારા બાપને.
હા, પણ મેં પકડા નાસ્તા થતા હતા, નાસ્તા આમ નાસ્તા.
હે
પણ મારો બાપ એવો હોય જ નહીં. તારી માએ જ મારા બાપને બગાડ્યો.
હવે આમ જાવા દે, જાવા આવે. આ હું બગાડ્યો?
તારી માએ જ બગાડ્યો.
તંબુરો બગાડ્યો. આ તારી માં હે એવી.
મારી માં કઈ નથી. મારી માં તો ઘરે બેઠી હતી.
હા, દૂધમાં જોયેલી તારી માં. જા હાલ.
મારી માં તો ઘરે બેઠી હતી. તારો બાપો મારી ઘરે આવેલો.
હા ભાઈ, હા ભાઈ બેટા, તારી જાતનો ડોલા મારી ગેરહાજરીમાં તું મારી
અરે તારી જાતનો મારે મારી ગેરહાજરીમાં તું મારી ઘરે ગયો.
આમ બાજો બાજો હે?
હા, આજ તો તને માથું ફાડી નાખું, ગમે થાય આજ.
મને
છૂટા પડો, છૂટા પડો.
એ! એલા એ તમારી ડોહીએ ડોહી બદલાઈ ગઈ.